નમસ્કાર હાર્દિક સ્વાગત છે વડોદરા મહિલાઓને ટાર્ગેટ કરીને છેલ્લા બે માસમાં સાત મહિલાઓના ગળા બાદની સોનાની ચેન અને મંગળસૂત્ર તોડી ચાનાર પેરીઢા આરોપીઓને સાત લાખ સત્યાવીસ હજાર રૂપિયાના મુદ્દામાલ સાથે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે અને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે વડોદરા શહેરના વાઘુડિયા રોડ પર મેઘાનગર સોસાયટીમાં રહેતા પ્રેરણાબેન દ્વાર્કેશભાઈ શાહ નિવૃત્ત જીવન ગુજારે છે તેઓએ પોલીસ ફરિયાદ નોંધાવી છે કે સત્યાવીસ જાન્યુઆરીના રોજ બપોરના સમયે અકોટા સાહેજિક રૂપ ખાતે સંબંધિત દ્વારા કથા કરવામાં રાખવામાં આવેલ હોય ત્યાંથી રિક્ષામાં બેસીને ઘરે પરત આવતા રાત્રિના આઠેક વાગ્યેના અર્સભા રિક્ષામાંથી કલા દર્શન ચારસભાસે ઉતરીને બીજી રિક્ષાની રાહમાં ઉભા હતા તે અચાનક બાઇક ઉપર બે અજાડ્યા શખ્સો આવ્યા હતા કળામાં પહેરેલી પિસ્તાલીસ હજારની સોનાની ચેન તોડીને પરિવાર ચાર રસ્તા પર ભાગી ગયા હતા અને જેથી બૂમો પાડતા આજુબાજુના લોકો ભેગા થઈ ગયા હતા અને ઈસમો કંઈ બાઇક લઈને આવેલ હતા અને મને અંધારામાં ખબર પડી ન હતી જ્યારે કુટુંબના લગ્ન પ્રસંગમાં બહાર ગામ જવાનું હોય જે વખતે પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા આવેલ હતા અને વાડીગેટ પોલીસ દ્વારા ચેન તોડી ભાગેલા કઠિયાઓને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ વડોદરા શહેરના ન્યૂ વીઆઈપી રોડ ઉપર પંચમ ડુપ્લેક્સમાં રહેતા શકુંતલા બેન ચંદ્રકાંતભાઈ પરમાર ફરિયાદ કરી છે કે સાતમી ફેબ્રુઆરીના રોજ હું અને મારા પડોશી ભાનુબેન ગોરધન ભાઈ રાઠોડ સાથે રઘુકુળ સ્કૂલ પાસે સાંજના સાડા સાત વાગ્યા હારસાવ વોકિંગમાં નીકળ્યા હતા અને સાંજરાપોળા સાથે વાગ્યાના સુબને રઘુકુળ સ્કૂલની આગળ જતા નજીક આવ્યા હતા અને અમારી પાસેથી મોટરસાયકલ ઉપર બેય સમો આવ્યા અને પહેરેલ સોનાની માળા ગળામાંથી ખૂજી લીધી હતી અને બૂમા બૂમ કરતાં અજાડ્યા ઈસ્સામ જેની બાઇક લઈને રામદેવનગર એક તરફ ભાગી ગયા હતા બાપોદ પોલીસે વૃદ્ધાની ફરિયાદના આધારે બાઇક સવાર ગઠિયાઓની શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ચેઇન સ્નેચિંગ કરતા આરોપી તારાસિંહ કલુસિંહ બાવરી ઉંમર વર્ષ ત્રેવીસ તથા દિલદાર સિંહ તુફાન સિંહ પાવરી ની ધરપકડ કરી છે ના રૂપે વડોદરા શહેરના કપુરાય વારસિયા બાપોદ અને પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુનાઓનો આચર્યા હતા પાછલા દિવસોમાં વડોદરા શહેરમાં જુદી જુદી જગ્યાએ ખાસ કરીને મહિલાઓ રાત્રિના આઠ સાડા આઠના અરસામાં વોકિંગ માટે કે કોઈ બીજા કામ અર્થે બહાર નીકળ્યા હોય ત્યારે તેને ટાર્ગેટ બનાવીને તેના ગળામાં પહેરેલા નંબર સૂત્રો કે ચેઇન જૂટી જવાના બનાવો બનેલા અમારી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ આ બાબતે હ્યુમન સોર્સિસથી ટેકનો ટેકનિકલી અને સીસીટીવીના આધારે આ ટીમો કરી અને ગુનેગારોને શોધવા પાછળ પ્રયત્નશીલ હતી જેમાં ગઈકાલે અમને સફળતા મળી છે વડોદરાના જ રહેવાસી એવા એક આરોપી તારાસિંહ કલ્લુસિંહ બાહુરી અને બીજા છે દિલદારસિંહ તુફાનસિંહ બાહુરી આ બંને અમે ઝડપી પાડ્યા છે અને તેની પાસેથી સાત ગુનાનો મુદ્દામાલ મળ્યો છે અને વડોદરા શહેરના જ સાત ચેઇન સ્ટિચિંગના ગુના ડિટેક્ટ થાય છે એ ગુના જોવા જઈએ તો કપુરાઈ પોલીસ સ્ટેશનનો એક ગુનો છે વારસિયા પોલીસ સ્ટેશનનો એક ગુનો છે બાપોત કપુરાય પાણીગેટ વગેરે પોલીસ સ્ટેશનના બીજા ગુના મળીને ટોટલ સાત ગુના ડિટેક થાય છે એમાં છ ચેન અને એક મંગળસૂત્ર તથા એક મોટરસાઇકલ હીરો નો કબજે કરવામાં આવેલ છે ટોટલ જોઈએ તો સાત લાખ સત્યાવીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે આ બે આરોપીઓને પકડવામાં આવેલ છે તેને આગળ જ્યાં તપાસ થઈ રહી છે એ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવશે અને પોલીસ સ્ટેશન લેવલે આગળની વધુ તપાસ કરવામાં આવશે આ લોકોની એમો ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવવાનો એમો હતો અને ખાસ કરીને જે આઠ સાડા આઠના અરસામાં પોતે મોટર લઈને નીકળતા જે તારા સિંહ છે અને બીજો આ જે દિલા સિંહ છે એ બંને એક મોટરસાઇકલ ચલાવતો હોય તો બીજો માણસ પાછળથી મહિલાના ગળામાંથી ચેન ખેંચી લેતો અને ભાગી જતા ઘણા કિસ્સામાં એવું પણ બનેલું છે કે મહિલાને ટાર્ગેટ કરતી વખતે એક આરોપી નીચે ઉતરી જાય અને બીજો આરોપી આગળ મોટરસાયકલ લઈને એની રાહ જોતો હોય એ રીતે પણ સ્ટેચિંગ કરી અને દોડીને મોટરસાઇકલ જે આગળ એનું ઊભું હોય ત્યાંથી એ રવાના થઈ જતા હતા આ ગુનાનો મુદ્દામાલનો નિકાલ કરવા માટે એને આરોપી તરીકે સોનીઓ કોઈ ઓળખી જાય એટલા માટે તેના માતા પિતાનો પણ તેઓ ઉપયોગ કરતા હતા આ લોકોની ક્રિમિનલ હિસ્ટ્રી પણ છે દિલદારસિંગ વિરુદ્ધમાં અગાઉ તેર ગુના છે જે આ પ્રકારના છે જેમાં ગાંધીનગર જિલ્લાના પંચમહાલ જિલ્લાના અને વડોદરા શહેરના મકરપુરા પોલીસ સ્ટેશન ગુના પણ અગાઉ દાખલ થયેલા છે જ્યારે આ તારાસિંઘ છે એ ગયા વર્ષે કાકણપુર પંચમહાલમાં જે મોટી ચૌદ લાખની ઘરફોડ થયેલી એમાં પણ એ ઇન્વોલ્વ હતો અને તેમાં તેને પકડવામાં આવેલો અને જે તે વખતે તેને પાસા પણ થયેલી હતી બિલકુલ અમે જે આરોપીઓ છે એની પાસેથી અત્યારે તો રિસિવર પાસેથી મુદ્દામાલ કબ્જો કર્યો છે આગળ એમની પૂછપરછ દરમિયાન જો એનો ગુનાહિત રોલ હશે અને એને ખબર હોવા છતાં ક્યાં ચોરીનો માલ છે તેમ છતાં તેણે લીધો હશે ગુનાના કામે એની પણ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે બે આરોપી અત્યારે છે તપાસ દરમિયાન કદાચ કોઈ બીજા પણ નીકળી શકે